ભાણીબા કન્યા છાત્રાલય ખાતે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. સર્કલ ખાતે આવેલા ભાણીમા કન્યા છાત્રાલય ખાતે શ્રાવણ માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહંત અશોકગીરી બાપુ, છોટે મુરારી બાપુ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં પાર્થિવ શિવલિંગ પૂજા, સત્યનારાયણની કથા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેનો લાભો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
પ્રસંગ હોય તો બતાવું. ત્યારે હું બોલ્યો કે જાતે જાતિ વચ્ચે જે વેર થાય ને એ જ મને આઘાત લાગે છે, બાકી મને ક્યાંય આઘાત લાગે. બાકી સમાજ ગમે તે રીતે ચાલે, પણ અંદરો અંદર ઝઘડા, ભાઈચારો સાધુ તરીકેનો મારો આઘાત છે. ખેર, જાતિ, આપણી જાતિ માનવ છે. આપણે માનવ બનીને રહીએ. આપણે સાચા માનવ બનવા માટે આ શિક્ષણ છે. અને ઘણીવાર એમ પણ કહું છું, ક્યારેક ક્યારેક આવતો હોય ત્યારે હું કહું, અભણ માણસ જલ્દી તરી જાય, પણ અમુક શિક્ષિત તારવો ને બહુ મુશ્કેલ પડે. તમારે જોજો, મોટરસાયકલ લઈને જાઓ, ગાયને હોર્ન મારો ને તો ગાય સાઈડ આપી દેશે, ભેંસો નહીં આપે. કે આપશે? અને આપશે ને તો આંખો કાઢીને આપશે. કારણ તમે શિક્ષણ મેળવો, પણ શિક્ષણની સાથે ધર્મ પણ તમારી પાસે હોવો જોઈએ, શિસ્ત હોવું જોઈએ. તો ધર્મ સુખ, પરિવાર સુખ, રાષ્ટ્ર સુખ, સમાજ સુખ. અને હવે જે હું વાત કરું છું, તમને તમે પોતે સુખ આપી શકો. કોણ આપી શકે? પોતે સુખ. સ્વસુખ એને શું કહેવાય? અને સ્વસુખ મેળવવું હોય તો સ્વભાવ સારો રાખવો. શું સારું રાખવું? તમારો સ્વભાવ સારો હોય ને તો તમારા મિત્રો વધે, તમારી બેનપણીઓ વધે, તમારો ફ્રેન્ડ સર્કલ વધે. પણ આપણે તો એવા સ્વભાવ રાખ્યા, મિત્રો નહીં દુશ્મનો જ વધાર્યા જ્યાં ગયા. સ્વભાવ તમને સુખી કરે ને સ્વભાવ ઘણી વખત વિદ્યાર્થી આવતા હોય ને ત્યારે વિદ્યાર્થી ત્રણ સૂત્ર લઈને આવે, એ કે ચાલશે ફાવશે, મારું સૂત્ર જુદું છે. હું કહું ચાલશે.